Chhotaudepur જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ટ્રેક્ટર ટ્રોલીની ચોરીના ત્રણ ગુનાઓમાં 6 મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પાનવડ પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરની સૂચના અને માર્ગદર્શનના આધારે તથા એસી પરમાર સાહેબ, ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક નવ સાથે સંકલનમાં રહી છોટાઉદેપુર જિલ્લામાં ગુના કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તથા જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા જણાવેલ. જે અન્વયે શ્રી SD Kalara, police inspector, Panvad police station નાઓ સ્ટાફના માણસો સાથે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળેલ કે બોડેલી પોલીસ સ્ટેશન, કરાલી પોલીસ સ્ટેશન અને પાનવડ પોલીસ સ્ટેશનના ગુનાના કામે નાસતો ફરતો આરોપી ઈશ્વરભાઈ રતનભાઈ રાઠવા, રહેવાસી, ઉંમર વર્ષ 30, રહેવાસી કનલવા, હોળી ફળિયા, તાલુકો કવાંટ, જિલ્લા છોટાઉદેપુર ગોરધા ગામે આવેલ છે. તેવી બાતમી હકીકતના આધારે સદરી ઈસમના ઘરે તપાસ કરતા મળી આવતા બીએનએસએસ કલમ 35(1)(j) મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.